નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, Alakhdhani સાહિત્ય ચેનલમાં arjun dabhi આપનું હાર્દિક સ્વાગત કરે છે. તો આજે આપણે જોઈશું કે કૃષ્ણએ એવું કયું કર્મ કર્યું હતું જેના કારણે કૃષ્ણને પારધીના બાણથી મરવું પડ્યું. તો કર્મ સિવાય તો ફળ મળતું નથી, તો જો કૃષ્ણ કર્મ કૃષ્ણને પણ છોડતું નથી તો આપણને તો પણ ક્યાંથી છોડે? તો જ્યારે વાલી અને સુગ્રીવની વાત અહીંયા પડેલી છે કે જ્યારે વાલી અને સુગ્રીવ જ્યારે જંગલમાં ગયા, શિકારે ગયા અને ત્યાંથી પાછા ફરતા હતા, એ એ ટાઈમે ત્યાં એક અપ્સરા એ જંગલમાં વિહાર કરવા આવેલી, જે અપ્સરાનું નામ હતું તારા. અને આ બંને ભાઈઓની નજર તારા ઉપર પડી. ત્યારે બંને ભાઈઓ સાથે જ બોલ્યા કે તું અમને ગમે છે, તું અમારી સાથે લગ્ન કરી લે. ત્યારે તારાએ કહ્યું કે તમે બે પુરુષ છો અને હું એક સ્ત્રી છું. એક સ્ત્રી કોઈ દિવસ બે પુરુષ સાથે લગ્ન કરી શકે નહીં, પરંતુ મારા ડાબા પડખે જે પુરુષ ઊભો છે એની સાથે હું લગ્ન કરી શકું. હવે ડાબા પડખે તો તારાની ડાબા પડખે સુગ્રીવ ઊભો હતો, તો તારાએ સુગ્રીવ સાથે લગ્ન કરી દીધા. પરંતુ અહીંયા તકલીફ શું થઈ કે વાલીને પણ એ સ્ત્રી ખૂબ જ ગમતી હતી, કારણ કે અપ્સરા હતી એટલે સુંદર તો પણ હોવી જ જોઈએ. સુંદરતા પણ એનામાં ભરપૂર સુંદર હતી, મન મોહક એનું સૌંદર્ય હતું. અને વાલી તારાના રૂપમાં મોહિત થઈ ગયેલો હતો, તારાના રૂપમાં કામાંધ બની ગયેલો હતો, તારાના રૂપમાં આંધળો બની ગયેલો હતો. હવે બન્યું એવું કે તારા, સુગ્રીવ અને વાલી, તારાએ સુગ્રીવ સાથે લગ્ન કરી લીધા અને બધા કિષ્કંધા રાજ્યમાં આવી ગયા. ત્યારે એવું બન્યું કે એક માયાવી રાક્ષસ આ બંને ભાઈઓ સામે યુદ્ધ કરવા માટે તૈયાર થઈ ગયો અને એ રાક્ષસે બંને ભાઈઓને પડકાર ફેંક્યો કે મારે તમારી સામે યુદ્ધ કરવું છે.
તો પહેલાં વાલી એ રાક્ષસના પાછળ ગયો, પણ એના પાછળ પાછળ સુગ્રીવ પણ ગયો અને બંને જ્યારે કિષ્કંધાના ડુંગરામાં ગયા ત્યારે એક ભોંયરું હતું, એ રાક્ષસ માયાવી રાક્ષસે ભોંયરામાં ઉતરી ગયો. ત્યારે વાલીએ સુગ્રીવને કહ્યું કે સુગ્રીવ, તું આ ગુફા છે એના દ્વાર ઉપર તું ઊભો રહે અને મારી પંદર દિવસ તું રાહ જોજે. હું આ રાક્ષસને મારીને પંદર દિવસ પંદરમા દિવસે હું બહાર આવી જઈશ. પરંતુ આ વાલીએ પંદર દિવસ નહીં પણ વીસ દિવસ રાહ જોઈ, પરંતુ વાલી ગુફામાંથી બહાર ન આવ્યો અને વીસમા દિવસે ગુફામાંથી લોહીની એક ધારા બહાર નીકળી. ત્યારે સુગ્રીવને મનમાં એમ થયું કે નક્કી આ માયાવી રાક્ષસ હતો અને એને મારા ભાઈ વાલીને મારી નાખ્યો લાગે છે. અને એટલે જ સુગ્રીવે રાક્ષસ ગુફામાંથી બહાર ના નીકળે એટલા માટે એને ગુફાના આગળ એક મોટો પથ્થર, મોટી ચટ્ટાન ગોઠવી ગોઠવી દીધી અને પોતે કિષ્કંધા રાજ્યમાં જતો રહ્યો. હવે બન્યું એવું કે વાલી ગુફામાંથી બહાર નીકળ્યો અને એને જોયું તો ગુફાના મુખ ઉપર મોટી ચટ્ટાન મૂકેલી હતી, મોટો પથ્થર મૂકેલો હતો. તો વાલીએ પથ્થર હટાવી દીધો અને કિષ્કંધામાં આવ્યો. ત્યારે એને સુગ્રીવને કીધું કે તે મારી સાથે દગો કર્યો છે, તે ભાઈ ભેદ કર્યો છે. મેં તને ગુફાના મુખ આગળ તને ઊભો રાખ્યો હતો અને તું ત્યાં એક પથ્થર મૂકીને, એક ચટ્ટાન મૂકીને ગુફા બંધ કરીને તું પાછો રાજ્યમાં આવી ગયો. આ તકરાર બે ભાઈ વચ્ચે થઈ અને ત્યારે કહેવાય છે કે વાલીએ સુગ્રીવને બહુ જ માર્યો છે અને એની પત્ની તારાને પણ છીનવી લીધી છે અને સુગ્રીવને કિષ્કંધા બહારથી રાજ્યમાંથી બહાર કાઢી મૂક્યો છે. આમ તો પહેલેથી જ વાલીની નજર તારા ઉપર તો હતી જ, પરંતુ એને એક આ મોકો મળી ગયો. હવે અહીંયા સુગ્રીવ બહાર પહાડ ઉપર રહે છે. ત્યાં એવું બને છે કે સીતાજીની શોધમાં રામ અને લક્ષ્મણ નીકળે છે, ત્યાં હનુમાનજીનું મિલન થાય છે અને હનુમાનજી રામને અને લક્ષ્મણને લઈને કિષ્કંધા એ પર્વત ઉપર આવે છે.
ત્યારે ત્યાં સુગ્રીવનું મિલન થાય છે. રામ અને સુગ્રીવ બે દોસ્ત બને છે. પછી સુગ્રીવ પોતાની આપવીતી કોઈના પોતાના ભાઈના વિશે કહે છે કે મારે આમ છે ને મારે આવી તો તકલીફ થયેલી છે, મારી પત્નીને મારા ભાઈએ પડાવી લીધી છે, મને રાજ્ય બહાર કાઢી મૂક્યો છે. ત્યારે રામ કહે છે કે મિત્ર તરીકે મારી ફરજ છે કે તારું દુઃખ દૂર કરવું. અને રામના કહેવાથી પછી વાલી અને સુગ્રીવને બંને વચ્ચે યુદ્ધ થાય છે. તો સુગ્રીવને રામ જ મોકલે છે કે જા તું વાલી સાથે યુદ્ધ કર, તારો વિજય થશે અને વાલીને હું મારીશ. તારે તો ખાલી યુદ્ધ જ કરવાનું છે, વાલીને હું મારા બાણથી મારીશ. ત્યારે વાલી અને સુગ્રીવનું યુદ્ધ થાય છે અને ભગવાન રામ એક ઝાડના પાછળ સંતાઈ રહ્યા છે. અને ભગવાન આમ તો જોઈએ કે આ વાર્તા બહુ જ લાંબી છે, આખી કથા છે એની, પણ આપણે બહુ લાંબા જીવે આમાં ચર્ચા કરવા જઈએ તો એ વિડીયો લગભગ ત્રણ ચાર કલાકનો બની જાય, એટલે એને આપણે શોર્ટમાં લઈ લઈએ કે ભગવાન રામ ઝાડના પાછળ તીર આમ ચડાવીને કમ્પ્લીટ જ અનુસંધાન કરીને રામજી ઊભા છે. અને જેવો મોકો મળ્યો એ જ ટાઈમે ભગવાન રામે વાલીની છાતીમાં બાણ માર્યું છે અને રામનું બાણ વાગતો જ વાલી ત્યાં મૂર્છિત થઈને ઢળી પડ્યો છે. અને એ જ સમયે થોડા સમય પછી વાલીનું ત્યાં જ મૃત્યુ થાય છે. હવે મૃત્યુ થયા પછી વાલીની પત્ની અને વાલીનો પુત્ર અંગદ અને સુગ્રીવ અને એના બધા માણસો ત્યાં ભેગા થાય છે. ત્યારે વાલીની પત્નીએ રામને કહ્યું હતું કે હે રામ, તમને હું ભગવાન કહું કેવી રીતે? કારણ કે તમે મારા પતિ સાથે દગો કર્યો છે. જો વેર હતું તો બે ભાઈઓ વચ્ચે વેર હતું, વાલી અને સુગ્રીવ વચ્ચે વેર હતું, પણ તમે એનું સમાધાન ન કર્યું અને મારા પતિને તમે મારી નાખ્યો. તો આજે હું તમને શ્રાપ આપું છું કે મારા પતિના હાથે જ તમારું મૃત્યુ થશે, અને એ પણ જેમ તમે તીર માર્યું છે, જેમ તમે બાણ મારીને મારા પતિને મારી નાખ્યો છે, એવી જ રીતે મારો પતિ પણ તમને તીર મારીને અને બાણ મારીને મારશે, અને મારા પતિના બાણથી જ તમે મૃત્યુને વરશો. તો રામે પછી આ વાતનો સ્વીકાર કરી લીધો કે ભલે મને મંજૂર છે. અને અમે રામ તો આમ પણ જોવા જઈએ તો રામ થોડા ઘણા દોષિત તો ખરા જ, કે એમને બે બંને ભાઈ વચ્ચે સમાધાન કરાવી દેવું જોઈએ કે ભાઈ જે બનવાનું હતું એ બની ગયું, હવે એ વાત છોડો, હવે બંને ભાઈ સમાધાન ઉપર. પણ અહીંયા સમાધાન થયું નથી. ત્યારે વાલીની પત્નીએ રામને શ્રાપ આપ્યો અને એ શ્રાપ રામે સ્વીકાર રાખ્યો. અને રામ જ્યારે કૃષ્ણ અવતારમાં જ્યારે બીજો અવતાર ધારણ કર્યો ત્યારે આપણને ખબર છે કે એક ભીલના બાણથી ભાલકા તીર્થમાં આજ પણ ભાલકા તીર્થ મોજૂદ છે અને ત્યાં પણ કૃષ્ણ સૂઈ ગયેલા છે એમના પગ ઉપર પગ ચડાવીને, અને એમના પગમાં જે ચક્ર હતું એ ચક્ર ચમકતું હતું આંખના જેમ. ત્યારે આ વાલી એ જ પારધી હતો. વાલીનો જન્મ જ પારધીમાં થયેલો હતો અને એ વાલી નામનો પારધી હતો, એ શિકાર કરવા નીકળેલો હતો. અને જ્યારે એને કૃષ્ણના પગ પગમાં એક ચક્ર જોયું એટલે એને એમ લાગ્યું કે આ કંઈક આ કોઈક હરણની આંખ છે, અને હરણની આંખ ગણીને એ પારધીએ કૃષ્ણ ભગવાન કૃષ્ણના ચરણમાં તીર માર્યું છે. અને એ તીર માર્યા પછી કૃષ્ણએ ભગવાન કૃષ્ણએ ત્યાં જ એમનો દેહ છોડી દીધો છે. તો કહેવાનો મતલબ છે, તમે કોઈ પણ પ્રકારનું કર્મ કરો તો કર્મ કૃષ્ણ જેવા કૃષ્ણને પણ છોડતું નથી. તો પછી આપણે જે કર્મ કરીએ તો સમજી વિચારીને કર્મ કરવું પડશે કે આ કર્મ યોગ્ય છે કે આ કર્મ અયોગ્ય છે. હવે આપણે કર્મમાં જોઈએ તો કર્મ ત્રણ અવસ્થામાં છે: જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિ. આ ત્રણેય અવસ્થામાં કર્મ થાય છે. વિચારથી પણ કર્મ થાય છે, વાણીથી પણ કર્મ થાય છે, આંગળી ચિંધ્યાથી પણ કર્મ થાય છે. તો કર્મના ઘણા પ્રકાર છે. તો કહેવાનો મતલબ શું છે કે દરેક રીતે આપણે જાગૃતિમાં રહેવું જોઈએ.